હવેથી સ્ટાર્ટ કરીએ, બરાબર? ચાલો, નવસારીના નટરાજ કેમિકલ્સ રૂપિયા 10ના ભાવે 2000 લીટર રસાયણ મહેસાણાના પોતાના આડતિયા રૂપાલી ટ્રેડર્સના આડતથી વેચવા મોકલ્યું. તો આ બંનેમાંથી માલધણી કોણ?
નટેરાજ.
નટેરાજ. અને આડતિયો કોણ? રૂપાલી, બરાબર? ને આ બધું જે થયું હોય તે આપણે લાસ્ટ પેરેગ્રાફમાં વાંચી લે. ખાતા કયા તૈયાર કરવાના? બંને પક્ષકારોના ચોપડે જરૂરી ખાતા તૈયાર કરો. જરૂરી એટલે બધા ખાતા તૈયાર કરવાના. તો આ જો, આમ નોંધ નથી લખવાની. આ માલધણીના ચોપડામાં સૌથી પહેલા આડત માલનું ખાતું, માલધણીના ચોપડામાં આડતિયાનું ખાતું અને માલધણીના ચોપડા પર આડત પર મોકલેલ માલનું ખાતું. આ ત્રણ ખાતા તમારે તૈયાર થાય. જો પેલી હજુ ફોનમાં જ લાગી રહેલી દેવ હોય દો કે રકમ શરમ વગરની ઢાંઢી
અરે સર, ફોનમાં જ યાર.
ફોનમાં જ જોયા કરે એવી જ છે એ, જો નહીં. ચાલો, અરે પહેલા માલધણીના ચોપડામાં ટોટલ ત્રણ ખાતા, આડત માલનું ખાતું, આડતિયાનું ખાતું અને આડત પર મોકલેલા માલનું ખાતું. અને લાસ્ટ રૂપાલી ટ્રેડર્સના ચોપડામાં બે ખાતું. રૂપાલી ટ્રેડર્સ એટલે આડતિયો, આડતિયાના ચોપડામાં પહેલા તો માલધણીનું ખાતું અને બીજું મળેલ આડત એટલે કે કમિશનનું ખાતું. આટલા ખાતા તમારે તૈયાર કરવાના. અને આપણે એક આખા સ્ટોકની ગણતરી શીખેલા છે, એની અંદર સામાન્ય નુકસાન નહીં હતું. જ્યારે તમારા દાખલાની અંદર સામાન્ય નુકસાન આવે ત્યારે તમારા આખા સ્ટોકની ગણતરી બદલાઈ જાય, બરાબર? તે ગણતરી શું ચેન્જ થશે તે તમારે જોવાની. ચાલો, એ મેં બી જોવા તમારા હાથે શું છે દાખલામાં. પહેલાં સ્ટાર્ટ કરીએ. નવસારીના નટરાજ કેમિકલ્સ રૂપિયા 10ના ભાવે 2000 લીટર રસાયણ મહેસાણાના પોતાના આડતિયા રૂપાલી ટ્રેડર્સના આડતથી વેચવા મોકલ્યું. ચાલો, આડતથી કંઈ પણ માલ વેચે એટલે ઉધાર બાજુ લખાય આડત પર મોકલેલ માલ ખાતે, આડત પર મોકલેલ માલ ખાતે. જેટલી એન્ટ્રી આપતા આવડે તેટલી આપીને આવજો, બીજું શું? આડત પર માલ મોકલે એટલે ઉધાર બાજુ લખવાનું. કેટલા લીટર મોકલ્યું? 2000 લીટર. અહીંયા લખીએ 2000 લીટર રસાયણ મોકલ્યું. રસાયણનો ભાવ આપ્યો છે? નહીં આપ્યો. 10 રૂપિયા, એકદમ ઉપર જ દેખાતું છે, 10 રૂપિયા. એટલે કેટલા થઈ ગયા ટોટલ? 20,000. બે એમ કેવેલી કેટલા થયા? 20,000. પહેલાં ફોનમાં જોઈ, પછી ચોપડીમાં હોધે, કરવા હું માગે? એક આખો 24 કલાક ગયો તો નહીં ખબર પડી હોધી કાઢું ચોપડીમાં.
બંને મજા.
બંનેમાં જોવાની, તું તો ચૂપ જ રહે. ચાલો, આટલું ખબર પડે. જો આડત પર કોઈ પણ પ્રકારનો માલ મોકલે એટલે પહેલા ઉધાર બાજુ દર્શાવી દેવાનું, બરાબર? આગળ વધીએ. આડતિયા રૂપાલી ટ્રેડર્સના આડતથી વેચવા મોકલ્યું. એના નીચે તેમણે ખર્ચના રૂપિયા 1000 ચૂકવ્યા. તેમણે એટલે કોણે? માલધણીએ. માલધણી જે કંઈ બી ખર્ચો ચૂકવે તે શેના ખાતે લખાય? રોકડ સ્લેશ બેંક ખાતે. કૌંસમાં શું લખી દેવાના? ખર્ચા. કેટલા રૂપિયા ચૂકવ્યા એણે? 1000 રૂપિયા. ચાલો, 1000 રૂપિયા ચૂકવ્યા. આડત માલ પેટે તેમણે લખેલી રૂપિયા 12,000ની 3 માસની હુંડી. ચાલો, જે હુંડી લખાઈ તે હુંડી ક્યાં લખવાની? આડતિયાના ખાતાની જમા બાજુ. કઈ હુંડી લખાશે? લેણી હુંડી ખાતે. કેટલા રૂપિયાની હુંડી લખાઈ? 12,000ની. એટલે એ કહેવાય તમારા એડવાન્સ. આ યાદ રાખજો બધા. અને કાલે બી આજ સેમ આવેલું હતું તે. લેણી હુંડી આવે એટલે શું કહેવાય, આડતિયાના ચોપડામાં જમા બાજુ પર પહેલાં હુંડી લખી દેવાની. અને આ હુંડી જો વ્યક્તિએ વટાવી હોય તો એનો વટાવ અહીંયા લખાશે, બરાબર? જોઈએ આગળમાં જ છે. 12,000ની 3 માસના મુદતની હુંડી રૂપાલી ટ્રેડર્સે સ્વીકારી, જે તેમણે રૂપિયા 200 વટાવથી વટાવી. જો વટાવેલી હોય તો કઈ બાજુ લખાય?
ઉધાર બાજુ લેણી હુંડીનો વટાવ. ને વટાવ ગણવાની જરૂર નથી, એ લોકોએ ચોખ્ખું કીધું છે. કેટલા રૂપિયાના વટાવે વટાવી છે? 200 રૂપિયાના. ક્લિયર આટલું બધાને? લેણી હુંડી આડતિયાના ખાતાની જમા બાજુ અને એનો વટાવ આડતમાલ ખાતાની ઉધાર બાજુ. ચાલો આગળ વધીએ. રસ્તામાં જે તમે છે, રસ્તામાં 100 લીટર રસાયણ ઢોળાઈ ગયું, જે અંગે વીમા કંપનીએ ફક્ત રૂપિયા 600નો દાવો મંજૂર રાખ્યો. બાકીના માલ અંગે રૂપાલી ટ્રેડર્સ રૂપિયા 1200 વેચાણ ખર્ચા ચૂકવ્યા. શું કરું આટલું બધુંનું? 1200 છે, 600 નથી. ચાલો, રસ્તામાં 100 લીટર રસાયણ ઢોળાઈ ગયું. જો રસ્તામાં રસાયણ ઢોળાય તો સૌથી પહેલાં નક્કી કરો કે એ સામાન્ય નુકસાન છે કે અસામાન્ય નુકસાન? અસામાન્ય નુકસાન, કેમ કે બેદરકારીના લીધે ઢોળાયેલું છે. અને બીજું, રસ્તામાં એટલે ગોડાઉનની બહાર, ગોડાઉનની બહાર કૌંસમાં લખી દેમ રસ્તામાં, અને કેવું નુકસાનથી કહેવાય આ? અસામાન્ય નુકસાન. ચાલો, અસામાન્ય નુકસાન કઈ કિંમત પર ગણવા કીધેલું? હંમેશા મૂળ કિંમત પર. કઈ કિંમત પર? મૂળ કિંમત પર. ને આખો સ્ટોક ગણાય કઈ કિંમત પર? ભરતિયા કિંમત પર. પણ અહીંયા કોઈ ભરતિયા કિંમત જેવું છે જ નહીં, એટલે બધું શેના પર ગણવાનું? મૂળ કિંમત પર જ ગણવાનું, બરાબર? ચાલો, હવે ગોડાઉનની બહાર નુકસાન થયું, એના નીચે હજુ વાંચી લે જે આગળ છે તે. શું થયું? 600નો દાવ મંજૂર કર્યો પછી રૂપાલી ટ્રેડર્સે રૂપિયા 1200 શું ખર્ચો ચૂકવ્યો છે? વેચાણ ખર્ચો. પાણી તરસ લાગી જાય કરે બે બે મિનિટે. અને જોજો, આ જે આડત્યો છે તેણે શું કર્યું? 1200 રૂપિયાનો વેચાણ ખર્ચ ચૂકવ્યો. જો પેલો ચૂકવે, આડત્યો ચૂકવે તો બી લખાઈ કઈ બાજુ? ઉધાર બાજુ. પણ વિગતમાં શું લખાશે? આડતિયા ખાતે, એટલે કે રૂપાલી ટ્રેડર્સ ખાતે કૌંસમાં શું ચૂકવ્યું એણે? વેચાણ ખર્ચા. કેટલાના? 1200ના. પાછું જોવા બગાસા ખા શરમ વગરની ઢાંડી. હા ને, પાછું જો, આડતિયાએ વેચાણ ખર્ચો ચૂકવ્યો 1200. આડતિયો જે કંઈ બી ખર્ચો ચૂકવે તે બી આડતમાલ ખાતાની ઉધાર બાજુ જ લખાય, પણ વિગતમાં શું લખવાનું? આડતિયાનું નામ, એટલે કે રૂપાલી ટ્રેડર્સ ખાતે કૌંસમાં લખ્યું વેચાણ ખર્ચા 1200. હવે જો રૂપાલી ટ્રેડર્સ આડતમાલની ઉધાર બાજુ આવે તો રૂપાલી ટ્રેડર્સની કઈ બાજુ લખાશે? જમા બાજુ. વિગતમાં શું લખવાનું? વિરુદ્ધનું નામ, એટલે આડતમાલ ખાતે કૌંસમાં લખી દેવાનું વેચાણ ખર્ચા. આટલું ઘૂસે બધાના મગજમાં? હજુ પેલું નુકસાન ગણવાનું બાકી રાખ્યું છે, એ છેલ્લે ગણીએ આરામથી, હા ને, જ્યારે તમને મારવા બારવાનું હોય ત્યારે. આગળ વધીએ. 1200 વેચાણ ખર્ચ ચૂકવ્યો પછી તેમણે મોકલેલ વેચાણ આંકડા પરથી માલુમ પડ્યું કે 1600 લીટર રસાયણ તેમણે રૂપિયા 20ના ભાવે વેચ્યું. ચાલો, વેચાણ આંકડો મોકલે એટલે કઈ બાજુ લખાય? જમા બાજુ. પણ નામમાં શું લખવાનું? આડતિયાનું નામ. અહીંયા લખીએ રૂપાલી ટ્રેડર્સ ખાતે કૌંસમાં લખી દેવાનું વેચાણ આંકડો. ચાલો પાછું વાંચીએ, શું કીધેલું છે? 1600 લીટર રસાયણ તેમણે 20ના ભાવે વેચ્યું. રોકડ વેચ્યું, ઉધાર વેચ્યું એવું કોઈ સૂચના આપેલી નથી, એટલે તમારે બી શું લખી દેવાનું? ખાલી નંબર 1 વેચાણ. કેટલા લીટર વેચ્યું? 1600 લીટર. કેટલાના ભાવે વેચેલું છે? 20 રૂપિયાના ભાવે વેચ્યું, એટલે ગુણ્યા 20, 16 દુ 32,000, બરાબર? આટલા રૂપિયામાં વેચ્યું. હજુ બીજું કંઈ વેચાણ હશે એમ માનીને આપણે આગળ વધીએ. અને 50 લીટરની કુદરતી કારણોસર ઘટ પડી. અંડરલાઈન કરજો તમારા નોટમાં લખ્યું હોય તો.
50 લીટરની કુદરતી કારણસર ઘટ પડી છે. ચાલો, એ ઘટ જે પડી તેની વાત આપણે કરવું. આગળ વધીએ. આડતિયા શું છે? આડતિયાના શરત મુજબ વેચાણ પર 5% કમિશન અને 2% આસામી આડત. જોજો, વેચાણ પર 5% કમિશન અને 2% આસામી આડત, આટલું આપવાનું છે. આસામી આડત આપવાની કીધી છે, પણ આસામી આડત માટે ઉધાર વેચાણ તો છે નહીં.
સામાન્ય.
આસામી આડત જ હોય, પણ ઉધાર વેચાણ નહીં મળે એટલે આને જ ઉધાર વેચાણ સમજવા પડે. કંઈ નહીં, જોઈએ આગળ. ચાલો આગળ વધીએ. 2% આસામી આડત આપવાની છે. આડતિયાએ વેચાણ આંકડા સાથે બાકીની રકમનો બેંક ડ્રાફ્ટ મોકલી આપ્યો, હિસાબ ચૂકતે કર્યો. આડતિયાએ ઉધાર વેચેલ માલ પૈકી એક ગ્રાહક નાદાર થયો. એટલે પેલા ઉપર છે તે કયા છે? ઉધાર જ છે. અહીંયા ચોખ્ખું કીધું એ લોકોએ, દેખાય? અને આડતિયાએ ઉધાર વેચેલ માલ પૈકી એક ગ્રાહક નાદાર થયો, તેની પાસે લેણા 1000માંથી ફક્ત રૂપિયા 50 લેખે નાણાં વસૂલ થયા. ચાલો, તો હવે અહીંયા કરીએ ઘાલખાદની ગણતરી. બોર્ડ પર જોજો, ઘાલખાદ. હવે વેચાણ દેખાય તમને? બીજું વેચાણ છે જ નહીં, આ એક જ વેચાણ છે. તો આ વેચાણ કયું હશે? ઉધાર વેચાણ. કેમ ઉધાર નક્કી કર્યું? કેમ કે નીચે એવું વાક્ય આપ્યું છે એટલે. જો નહીં આપેલું હતું તો તમે આને ઉધાર વેચાણ નહીં ગણી શકે. હા, ધ્યાન રાખજો, એ લોકો ચોખ્ખું કીધું એટલે આ ઉધાર વેચાણ. હવે ઘાલખાદમાં જે ગ્રાહક હતો તેના પૈસા કેટલા હતા? 1000. એના પરથી 50 પૈસા લેખે વસૂલ નહીં થયા, એટલે 50% વસૂલ થયેલા અને 50% વસૂલ થયા નહીં, એટલે 500 વસૂલ નહીં થયા, તો 500 શું પડી કહેવાય? ઘાલખાદ. અને તમને દેખાય 50, એટલે અહીંયા 50 લખે 950 ઘાલખાદ આવે તમારી. હા ને? પણ જો પૈસા લેખે એમ કીધેલું હોય ને તો તમારે એવું સમજવાનું કે ટકા પ્રમાણે કાઢવાનું છે, બરાબર? 50 પૈસા લેખે તમારા વસૂલ નહીં થયા અથવા તો વસૂલ થયા, શું કીધેલું છે વાક્ય? 50 પૈસા લેખે નાણાં વસૂલ થયા, એટલે 50% પ્રમાણે વસૂલ થઈ ગયા, તો બાકીના 50% ગલખાત પડી, બરાબર? ચાલો હજુ આગળ જોઈએ. બંને પક્ષકારના ચોપડે જરૂરી ખાતા તૈયાર કરો. બસ આટલું જ છે, પણ આટલુંમાં હજુ શું શું બાકી છે તે મને કહેવાનું. અને આ ગલખાત કાં લખવાની? લખવાની કે નહીં લખવાની? લખવાની. કાં લખવું? ના પાડી એટલે તો નહીં લખવાની એમ કે આગળ.
હા, નટરાજ. હા, નટરાજ કેમિકલ્સનું ખાતું.
નટરાજ કેમિકલ્સનું ખાધું. અચ્છા, કેમ પડ્યા કરે તમે લોકો? નહીં તાવ નહીં આવે. નહીં, મેં ગલખાત માટે કીધેલું એટલે પૂછ્યા કરો, બાકી મને શોખ નહીં મળે તમારે પરીક્ષા લેવાનો.
ખબર નહીં હશે.
ભલામણથી વેચેલું માલ હોય તો તેની ગલખાત નોંધાય, પણ જો ભલામણથી વેચેલ નહીં હોય તો નહીં નોંધાય. પડે ખબર? એટલે અહીંયા જો આ કોના ચોપડે તૈયાર કરીએ આપણે? નટરાજ એટલે કે કોણ? માલધણી. અને હવે આ જે 1600 વેચ્યું આના ભલામણથી નથી વેચેલું, એટલે પહેલાં એ પોતાની મરજીથી વેચેલું. પહેલાં એટલે કોણ? રૂપાલી ટ્રેડર્સ. એણે પોતાની ઈચ્છાથી વેચ્યું. હવે પોતાની ઈચ્છાથી જે વેચે ગલખાત તે એનું નુકસાન છે, તે માલધણીનું નુકસાન નથી. ક્લિયર આટલું બધાને? હા ને? એટલે આ 500 રૂપિયા આમાં દર્શાવાશે નહીં. આગળ વધીએ, કાં દર્શાવાય તે બતાવવા. ચાલો આગળ વધીએ. લલિતભાઈના ફોન આવ્યા કરે.
हेलो,
हेलो.
हाँ ललित भाई, शीतल घर पे है, फ़ोन इधर है मेरे पास, ट्यूशन पे भूल गई इधर ही।
हाँ, तो उनको बोलना ऑफिस पे चाबी ऑफिस का घर पे पड़े।
जी जी, 2 મિનિટ ઉપર रखा होगा। हेलो, हाँ वो ऑफिस की चाबी ललित भाई के घर पे है, ऐसा बोले। ચાલો હવે આપણે ગણીએ ગોડાઉનની બહાર રસ્તામાં નુકસાન થયું તે જે બાકી રાખેલ છે. પેલું સમજ પડે ગાલખાદવાળું? જો ગાલખાદ તમારી ભલામણથી વેચાણની હોય તો જ તમારે અહીંયા બતાવવાની, પણ એણે પોતાની ઈચ્છાથી વેચ્યું છે તો અહીંયા બતાવવાની નહીં. ચાલો હવે આપણે ગણીએ ગોડાઉનની બહાર જે રસ્તામાં નુકસાન થયું, કેટલું નુકસાન થયું તે હોદો.
600 નહીં, 100.
600 100 લીટર રસાયણ ઢોળાઈ ગયું રસ્તામાં, બરાબર? એટલે અહીંયા લખીએ અસામાન્ય નુકસાન કેટલા લીટરનું થયું? 100 લીટરનું. અને 1 લીટરનો ભાવ કેટલો છે? 10 રૂપિયા. એટલે ગુણ્યા કરો 10 રૂપિયા, એટલે કેટલું નુકસાન કહેવાય? 1000 નુકસાન. પણ આ જે 1000 નુકસાન છે તે નુકસાનની અંદર અમુક ખર્ચા બી સમાયેલા છે, તો તે ખર્ચા બી તમારે લખવાના. તો સૌથી પહેલાં પ્લસ થાય માલધણીના પ્રમાણસર ખર્ચા. ચાલો, તો માલધણીએ કેટલા ખર્ચા કરેલા છે? 1000 રૂપિયા. હવે આ 1000 ખર્ચો કર્યો છે તે કેટલા લીટરનો છે? 2000 લીટરનો. તો અહીંયા આવું લખાય, જો 2000 લીટરનો ખર્ચ 1000, આપણે કેટલા લીટરનો જોઈએ? 100. 100 લીટરનો ખર્ચો કેટલો? 50 રૂપિયા. પ્લસ કરો એટલે 1050. ચાલો હવે મને કહો પ્લસ બીજું શું કરવાનું? પ્લસ બીજું શું કરવું? આડતિયાના પ્રમાણસર ખર્ચા કરું કે નહીં? હા કે ના? આ અસામાન્ય નુકસાન બી એક બતાવેલો દાખલો. કીડલું જોઈ લે ને તો પહેલાં એ તને વધારે પડતું પેલું પ્રિય થયા કરે. બોલો, આડતિયાના ખર્ચા પ્લસ કરું કે નહીં કરું? ને કરું તો કેમ કરું ને નહીં કરું તો કેમ કરું?
આડતિયાના ખર્ચા ની પ્લસ કરવા કે ગોડાઉનની બહાર થાય.
કેમ? Very good. રસ્તામાં નુકસાન થયેલું છે, રસ્તામાં નુકસાન થયેલું એટલે આડતિયાના ખર્ચા પ્લસ થશે નહીં. અને જો ગોડાઉનની અંદર બી થાતે તો બી તમારો આ ખર્ચો તો પ્લસ જ નહીં થાય, વેચાણ ખર્ચો, હા ને? એટલે કોઈ બી કન્ડિશનમાં આ તો પ્લસ થવાનું હતું જ નહીં. એટલે અહીંયા આવે તમારા 1050. આ શું આવી ગયું તમારું અસામાન્ય નુકસાન. પણ જોઈ લો કે વીમા કંપનીએ કંઈક પૈસા મંજૂર રાખ્યા છે, 600નો દાવો મંજૂર કર્યો, દેખાય? એટલે માઇનસ કરીએ વીમા કંપની. વીમા કંપનીએ 650નો દાવો મંજૂર કર્યો, એટલે કેટલા નુકસાન કહેવાય? ખાલી તમારું 400નું આવી ગયું તમારું નુકસાન. હવે અહીંયા 400
450.
400 બરાબર છે.
તો પેલું 600 સ્વીકારેલું છે, 600 સ્વીકારેલું એટલે 450. વીમા કંપનીએ દાવ 600નો સ્વીકારેલો ને? ચાલો, હવે મેં તમને કીધેલું ત્રણ વસ્તુની એન્ટ્રી આપવાની. ત્રણ વસ્તુ એટલે પહેલાં તો આ વીમા કંપનીનું થઈ જાય, બીજું નફો કે નુકસાનનું થઈ જાય, અને ત્રીજું શું હતું? વેચાણ. આ જે ઢોળાઈ ગયું તેનું વેચાણ થાય કોઈ દિવસ? નહીં થાય. એટલે આ જ્યારે કન્ડિશન હોય ને ઢોળાઈ ગયેલું કે એવી કંઈ જેને વેચી નહીં શકાતું હોય, તમે એટલું યાદ રાખો તમારે ત્રણ વસ્તુની કઈ કઈ એન્ટ્રી આપવાની. એક વીમા કંપનીની, બીજું નફો અથવા નુકસાનની, અને ત્રીજું વેચાણનું. અહીંયા વેચાણ છે નથી એટલે ખાલી બે જ એન્ટ્રી અપાય, બરાબર? ચાલો, વીમા કંપનીની ફિક્સ એન્ટ્રી કઈ બાજુ? જમા બાજુ. એટલે અહીંયા લખવાનું વીમા કંપની ખાતે. વીમા કંપની પાસેથી કેટલા રૂપિયા લેવાના આપણે? 600. અને નુકસાન થયેલું છે, જો નફો થયેલો હોય તો ઉધાર બાજુ, નુકસાન થયેલું હોય તો જમા બાજુ. અને લખવાનું અહીંયા નફા નુકસાન ખાતે, કૌંસમાં નુકસાન. કેટલાનું નુકસાન થયું? 450. ક્લિયર આટલું બધાને? હને આ થઈ જાય પછી શું ગણવાની તમારે? આડત, બરાબર? આડત તમારી લખાઈ કઈ બાજુ? ઉધાર બાજુ. અહીંયા લખીએ નામ શું છે? રૂપાલી ટ્રેડર્સ ખાતે, કૌંસમાં આડત, અથવા બીજું બી શું છે અહીંયા સાથે? કમિશન બી છે ને. ચાલો હવે જોઈ લો કેટલા ટકા કમિશન છે? 5% કમિશન. હવે વેચાણ માટે બીજું કંઈ નથી કીધેલું, એટલે ટોટલ વેચાણ બી તમારું કેટલું છે? ખાલી 32,000 છે. ક્લિયર થાય એટલું બધાને? બીજો કોઈ આંકડો આપ્યો નહીં એટલે ટોટલ વેચાણ 32,000. કમિશન તમારે પૂરા પૂરા વેચાણ પર આપવાનું, એટલે અહીંયા નંબર 1 લખીએ કમિશન. કમિશન આપો તમારા 32,000ના 5%, 1,600, બરાબર? અને બીજું આપવાનું છે આસામી આડત. આસામી આડત કયા વેચાણ પર અપાય? હંમેશા ઉધાર વેચાણ પર. અને અહીંયા પૂરેપૂરું ઉધાર વેચાણ જ છે, એટલે 32,000ના આસામી આડત 2%, 640. ટોટલ કરો એટલે 1240, એટલે 2240 આવી ગયા, બરાબર આટલું? ચાલો આની એન્ટ્રી આપી દે. અહીંયા ઉધાર બાજુ તો રૂપાલી ટ્રેડર્સની જમા બાજુ. અહીંયા લખીએ આડત માલ ખાતે, કૌંસમાં આડત વત્તા કમિશન. ટોટલ કેટલું? 2240. અને આ રૂપાલી ટ્રેડર્સ અહીંયા કેટલા આવ્યા? 32,000. જમા બાજુ તો રૂપાલી ટ્રેડર્સની ઉધાર બાજુ. વિગતમાં લખવાનું વિરુદ્ધનું નામ, આડત માલ ખાતે, કૌંસમાં વેચાણ આંકડો. કેટલા રૂપિયાનો? 32,000. ગુસ્સે આટલું બધાને? હવે શું કરું? ખાતાની ટોટલ માર દે નહીં તો શું ગણું? આખર સ્ટોક, બરાબર? ચાલો આ સાફ કરીએ. હવે અહીંયા સ્ટાર કરીને લખીએ આખર સ્ટોક. હવે આગળ જે તમે આખર સ્ટોકની ગણતરી કરેલી તેમાં શું કરેલું? પહેલાં અહીંયા જોઈ લો કેટલું હતું, કેટલા વેચ્યા, લાસ્ટમાં કેટલા બચ્યા, હા ને? પણ જ્યારે તમારું સામાન્ય બગાડ હોય ને ત્યારે આ રીતના તમારે ગણતરી કરવા પડશે, તે જોજો. અને બીજી વસ્તુ, તે ટાઈમે કઈ કિંમત હતી? ભરત્યા કિંમત, હા ને? પેલા દાખલામાં જ્યારે ભરત્યા કિંમત નહીં આપેલી હોય, અસામાન્ય બગાડ થયેલો હોય, તે ટાઈમે તમારે આ રીતના ગણવાનું. સૌથી પહેલાં મોકલેલ માલ, મોકલેલ માલ કેટલાનો? 20,000નો હતો, આ દેખાય? ચાલો એમાં પ્લસ કરો ખર્ચા, કે માઇનસ થાય 2 મિનિટ.
પ્લસ જ થવાના ને, માઇનસ કેમ થવાના? માલધણીના ખર્ચા 20,000 માલ પર માલધણીએ કેટલો ખર્ચો કર્યો? 1,000. પછી પ્લસ તો થાય આડતિયાના ખર્ચા. આડતિયાના ખર્ચા પણ અહીંયા જોજો, આડતિયાના ખર્ચામાં બી કયા ખર્ચા પ્લસ થાય? ખાલી બિન આવર્તક, આવર્તક ખર્ચા પ્લસ થાય નહીં. અહીંયા કયો ખર્ચો છે? વેચાણ ખર્ચો. વેચાણ ખર્ચાને આખા સ્ટોક સાથે લાગે વળગે? નહીં લાગે વળગે, વેચાય તો જ એને લાગે વળગે. એટલે અહીંયા આડતિયાના ખર્ચા પ્લસ થશે નહીં, ડેશ. એટલે આ કેટલા આવી ગયા? 21,000. ક્લિયર આટલું બધાને? હવે નુકસાન જુઓ, ટોટલ નુકસાન કેટલાનું થયું તે એ ગણતરી કરી કોઈ જગ્યા? આયેલું આ દેખાય, આ તમારું અસામાન્ય નુકસાન. એટલે અહીંયા માઇનસ કરીએ અસામાન્ય નુકસાન કેટલાનું? 1,050નું. એટલે બાદ કરીને પૈસા જો કેટલા બચે? કેટલા?
19,950.
19,200
950.
950. ચાલો, આ તમારે કહેવાય આખા સ્ટોકની કિંમત. પણ આ આખા સ્ટોકની કિંમત ટોટલ માલની છે, તમારે તો તમારા માલની કિંમત શોધવાની છે, બરાબર? તો હવે
સર, નુકસાન આ કેમ નહીં લીધું? 450.
એ તો વીમા કંપની વસૂલ કરી નાખ્યા એટલે નુકસાન આવ્યું છે. વાસ્તવમાં તમારે અસામાન્ય નુકસાન લેવાનું છે. એ નુકસાન લેવાય કે જે વીમા કંપની વગર આવે, જે તમારું વાસ્તવમાં થવાનું હોય. આ તો તમારું એમરજન્સીમાં નીકળી આવ્યું એટલે, બાકી નહીં નીકળેલું હોત તો તમારું આટલું. જો કે આ બી એ લોકોએ એવું જ કરવા જોઈતું હોય, પણ તમારા બુકમાં આવું જ છે, એના સિવાય બીજો કોઈ રસ્તો નહીં મળે. ચાલો, આ જે આવ્યું આખા સ્ટોકની કિંમત 19,950. પણ આ જે કિંમત છે તે કેટલા સ્ટોક માટેની છે તે નક્કી કરો. કેટલા સ્ટોક માટેની કહેવાય? કોઈ વિચારીને કહી શકે તો 19,950 કેટલા સ્ટોક માટેની કિંમત છે? એટલે કે જેમ અહીંયા છે ને 2,000 લીટર છે, એ 2,000 લીટરના 20,000 રૂપિયા છે. તો પહેલાં જે મેં શોધ્યા 19,950 તે 2,000 લીટરના છે કે પછી કેટલા લીટરના છે? અથવા અહીંયા મેં આખા સ્ટોકની કિંમત નહીં લખું, સ્ટોકની કિંમત લખું તો ખબર પડે તમને. માલની કિંમત લખી દઉં. બોલો, આ કેટલા માલની કિંમત છે? 19,950.
400.
400 કેમ? Hello hello Sania, phone Sheetal ઇધર ही છોડ કે ગઈ હે.
अच्छा, ठीक है।
હા બોલો, જે વિચાર આવે તે કેવો નહીં. 400 તો નહીં આવે. 400 કયા બોલી તું?
2000માંથી 1600 માઇનસ.
કેમ કે એટલા વેચાઈ ગયા એટલે. હરખું વિચારી સમજીને કે તો આપણે બીજા ખાતા પર બી જવાનું છે. મેં તમારી રાહ જોઈ લઉં. આવી ગણતરી ક્યારે કરવાની ભૂમિકા? હા, આવી ગણતરી દાખલામાં પેપરમાં દેખાય એટલે આને છેકડો મારને આગળ બીજું વધી જ જવાનું. હા, એટલે ગણાવવાનું મળે જ નહીં આપણાથી. બોલો, આ ટોટલ કેટલા સ્ટોકની વેલ્યુ છે? 20,000 જે તમે લે, આજ જે 19,950 રૂપિયા તમારો ખર્ચો થાય એવું માનવાનું છે, તો એ કેટલા સ્ટોક હશે તો એટલો ખર્ચો થાય?
2000.
કેટલા? 2,000 કેમ?
નહીં ખબર.
હા, કેટલો?
બોયલી પેલી પણ પછી હંતાઈ ગઈ. ચાલો અહીંયા જોજો, સૌથી પહેલાં અહીંયા લખું મોકલેલ માલ. મોકલેલ માલ તમારો ટોટલ કેટલો હતો? 2000, બરાબર. એમાંથી સામાન્ય બગાડ થયો કેટલો? 50 ને? સામાન્ય બગાડ, અસામાન્ય નહીં કીધું. સામાન્ય બગાડ ખબર, પેલું 50 બળી ગયેલું એમ અંડરલાઈન કરા લીધે કેટલો બચે? 1950. અને એમાંથી થયો અસામાન્ય બગાડ કેટલો? 100. એટલે ટોટલ તમારા 1850 માલ પેલા પાસે પહોંચ્યા. કોના પાસે? આડતિયા પાસે. જોજો પાછું એકદમ સ્ટાર્ટિંગથી, તમારો 20,000 રૂપિયાનો મેં માલ મોકલું. ધારો કે મેં છે ને આ દિષ્ટિ તમારે આડતિયો છે, બરાબર. મેં એને 20,000નો માલ મોકલ્યો, એ માલ પર 1,000નો ખર્ચો કર્યો. પછી આડતિયા એણે પોતાએ એ માલ પર કોઈ ખર્ચો નહીં કર્યો, વેચવા માટે ખર્ચો કર્યો છે, બરાબર. એટલે એના પાસે ટોટલ માલ પહોંચ્યો 21,000નો. પણ એ મોકલવા પહેલાં જ રસ્તામાં નુકસાન થઈ ગયું કેટલાનું? 1050નું. એના પર માલ કેટલાનો પહોંચતો હતો? 21,000નો. રસ્તા પર નુકસાન થઈ ગયું અને કેટલા રૂપિયાનો માલ પહોંચ્યો એની પાસે? 19,950 રૂપિયાનો. આટલું ખબર પડે. પણ એના પાસે કેટલો માલ પહોંચ્યો તે બી તમારે શોધવા પડે. મેં માલ મોકલેલો 2,000, જેમાંથી 50 તો ઉડી ગયો, જે સામાન્ય બગાડ થવાનો જ છે, અને બીજો 100 રસ્તામાં ઢોળાયો. એટલે એના પર માલ પહોંચ્યો 1850 અને એ કેટલા રૂપિયાનો પહોંચ્યો? 19,950. આવું ખબર પડે હવે, હા ને? એટલે જે મેં મોકલેલો હતો એના પાસે પહોંચ્યો 1850 અને એની વેલ્યુ હતી 19,950. હવે તમારે ગણવાનું સ્ટોક, તમારા પાસે હાથ પર કેટલો સ્ટોક બચેલો છે તે. તો મોકલેલો માલ 2000, બરાબર, એમાંથી વેચાણ કેટલાનું થયું? 1600નું, એટલે કેટલા બચે? 400. એમાંથી બગાડ થયું, સામાન્ય બગાડ કેટલાનો થઈ ગયો? 50, એટલે 350 બચ્યા. અને અસામાન્ય બગાડ થઈ ગયો કેટલાનો? 100નો, એટલે તમારા હાથ પર સ્ટોક કેટલાનો બચેલો છે? 250. તો હવે અહીંયા પદ મુકાય કે જો આખા સ્ટોકની કિંમત 1850 સ્ટોક હોય ત્યારે કિંમત 19,950, તો 250 કેટલી? આવી રીતના ગણાય. નહીં જોયું તમે સ્કૂલમાં તો આટલું મસ્ત કરાયું છે કોલેજમાં. ચાલો, જ્યારે સ્ટોક તમારો 1850નો હોય ત્યારે એની કિંમત કેટલી? 19,950. તો જ્યારે 250 હોય ત્યારે કેટલો?
પોઈન્ટ
પોઈન્ટમાં આવે, કેટલો આવે પણ?
2695.95.
2695.95, એટલે 96 લખી દઉં. 2696,
94 આવે તેનું 95 પોઈન્ટ.
2695 આવ્યા.
હા.
આ તમારો આખો સ્ટોક. આવો આખો સ્ટોક ગણો ત્યારે ધોવાહો બરાબરનો, હા ને? ચાલો પહેલાં એક વખત પાછું જોઈ લે આખો સ્ટોક. જોજો, સૌથી પહેલાં પૈસા ગણો કે દિષ્ટિ પાસે જે પહોંચ્યું, એટલે કે તમારા આડતિયા પાસે પહોંચ્યું, કેટલા રૂપિયાનું પહોંચ્યું અને આડતિયાના હાથમાં કેટલો સ્ટોક આવ્યો, બરાબર. 20,000 રૂપિયાનું મોકલ્યું, એના પર 1,000 રૂપિયાનો ખર્ચો કર્યો, આડતિયાનો અહીંયા કોઈ ખર્ચો નહીં હતો, એટલે ટોટલ ખર્ચો કેટલો થઈ ગયો? 21,000નો. 21,000નો મેં એને સ્ટોક મોકલવા માટે બહાર કાઢ્યો, પણ એમાંથી નુકસાન થઈ ગયું કેટલું? 1,050. પણ જો બીજી વસ્તુ બદલાઈ ક્યારે જાય? આ જો ગોડાઉનની અંદર થયેલું હતું ને તો આ બાદ નહીં થતે પાછું, કેમ કે એના પર હાથ પર પહેલાં જ પહોંચી ગયો 21,000નો. એટલે નલ્લી નલ્લી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. એટલે અસામાન્ય નુકસાન આ રસ્તામાં થયું એટલે 1050 માઇનસ થઈ ગયા. એટલે દિષ્ટિ પાસે પહોંચ્યું ને ત્યારે એનો ભાવ કેટલો હતો? 19,950. હવે દિષ્ટિ પાસે કેટલો પહોંચ્યો તે શોધો. કેટલો પહોંચ્યો એટલે 2000 મોકલેલો, જેમાંથી 50 બગડી ગયો ને 100 બીજો બગડી ગયો. જે 50 સામાન્ય હતો અને 100 અસામાન્ય હતો, એટલે એના પર કેટલો માલ પહોંચ્યો? 1850. એટલે એના પર જે 1850 માલ પહોંચેલો છે તેની કિંમત કેટલી છે? 19,950. હવે એણે લાસ્ટમાં ચેક કરવાનું કે મારા હાથમાં કેટલો સ્ટોક બચ્યો છે. એટલે મોકલેલો 2000, વેચ્યો 1600, 50 સામાન્ય બગડી ગયો અને અસામાન્ય 100 બગડી ગયો, એટલે એના હાથ પર કેટલો સ્ટોક બચ્યો? 250. જો 1850 સ્ટોકની કિંમત 19,950 હોય તો 250 એ કેટલી? એમ કરીને તમારા આખા સ્ટોક આવે. બરાબર? બે વખત વિડીયો જોજો. આખા સ્ટોક ક્યાં લખાય? જમા બાજુ. એટલે અહીંયા લખીએ આખા સ્ટોક કેટલી કિંમત આવી આપણી? 2695. સૌથી વધારે તકલીફ આ જ આપવાનું છે આખા સ્ટોક. તે સિવાયનું બધું આવડતું હતું, ખાલી આખા સ્ટોકની જ મગજમારી થઈ. હવે મારો ટોટલ આમાં 2696 આવ્યા છે.
આવું આવ્યું.
96 જ આન્સર પસંદ આવશે.
એટલો મારા ને તને
તો બોલે તો ખરું 95.95.
તે કીધું 94નું 95 કર્યું એવું બોલી ને.
ટચ પોઈન્ટ પછી 94 95.
Just shut up. મારો ટોટલ મજા આવી ગયા આજે તો.
35,746. 11,106.
આટલા 11,106.
હા.
આન્સર ચેક કરીએ, આવી ગયો. ચાલો શું ગઈ મારો આનું ટોટલ? આનું ટોટલ ઉધાર બાજુ વધારે હોય 32,000. અને અહીંયા શું લખાશે? બેંક ડ્રાફ્ટ ને મોકલેલો છે ને બેંક ડ્રાફ્ટ
16,560.
16,560. બેંક ડ્રાફ્ટ મોકલવાની વાત કરી ને, ડ્રાફ્ટ આવું લખે કે આવું લખે?
હા. હા.
બરાબર. ચાલો 16,560 આવી ગયા. આગળ વધીએ. હવે બીજું કયું ખાતું બનાવવાનું? આડત પર મોકલેલા માલનું ખાતું. ચાલો આડત પર મોકલેલા માલનું ખાતું એટલે અહીંયા ચેક કરો, આ દેખાય આડત પર મોકલેલ માલ ખાતે. અહીંયા ઉધાર બાજુ તો આમાં જમા બાજુ. વિરુદ્ધનું નામ લખવાનું આડત માલ ખાતે 20,000. એનું ટોટલ માર દેવું 20,000, કેમ કે બીજું કંઈ નથી. અહીંયા બી 20,000, બાદ કરીને બી કેટલા આવવાના? 20,000. આ પૈસા ક્યાં લઈ જવાના તમારે? વેપાર ખાતે ટ્રાન્સફર. આ ખાતું તો એમ જ બની જાય, હા ને? ખાલી આ બંનેમાં જોઈને તો આ જ છે જે મગજમારી કરે, બીજું કોઈ એવું તકલીફ આપે તેવું નથી. એટલે આ એક એન્ટ્રી તમારી જાય, આ એક એન્ટ્રી જાય, બે ત્રણ એન્ટ્રી, એટલે ખાલી ત્રણ ચાર એન્ટ્રી ખોટી પડે તમારી આખા સ્ટોકની આવડ્યું તો. અને ગણતરીના ધારો કે એ લોકો એક બે માર્ક રાખ્યા હોય તો તે જાય, હા ને? પણ છેલ્લે આપણે છે ને હું કરું, જ્યારે બધા દાખલા પતી જાય તો બધા આખા સ્ટોક કેવી રીતના ગણાય ને તે બધું એક વખત જોઈ લેવું, હા ને? એટલે કદાચ ખબર પડે. હવે આવો અહીંયા રૂપાલી ટ્રેડર્સના ચોપડે જરૂરી ખાતાઓ, તેમાં સૌથી પહેલાં નટરાજ કેમિકલ્સનું ખાતું. તો અહીંયા જો આ રૂપાલી ટ્રેડર્સનું ખાતું છે, પેલું નટરાજ ટ્રેડર્સનું ખાતું છે, એને ઊંધું કરી દો, બરાબર? ઊંધું કરી દો એટલે અહીંયા લેણી હુંડી ખાતે છે, પેલા માટે કઈ હુંડી? દેવી હુંડી. પણ લેણી હુંડી અહીંયા જમા બાજુ, પેલામાં કઈ બાજુ આવશે?
ઉધાર બાજુ. અહીંયા કરી દો દેવી હુંડી, કેટલાની? 12,000ની, બરાબર? કૌંસમાં લખી દો એડવાન્સ. હવે આ જે બધું આડતમાલ આડતમાલ ખાતે છે ને, પહેલાં એ રોકડા આપ્યા હશે, હા ને, એટલે ત્યાં લખવાનું રોકડ સ્લેશ બેંક ખાતે. પહેલાં અહીંયા આડતમાલની જગ્યા લખીએ રોકડ સ્લેશ બેંક, કૌંસમાં શું લખી દેવાનું? વેચાણ ખર્ચા. આ નલ્લા નલ્લા ખાતા તો થઈ જાય, એનું વાંધો નહીં મળે, 1200 રૂપિયા. પછી રોકડ સ્લેશ બેંક, કૌંસમાં લખી દેવાનું આડત પ્લસ કમિશન, કેટલાનું? 2240. આ તો આપણે બાદ કરીને લાવ્યા છે, હા ને. પછી આ 32,000 અહીંયા ઉધાર બાજુ, પહેલામાં જમા બાજુ 32,000, અહીંયા બી શું લખવાનું? રોકડ સ્લેશ બેંક, અને કૌંસમાં શું લખી દેવાનું? વેચાણ આંકડો. ક્લિયર આટલું બધાને? મારો ટોટલ આ 32,000, અહીંયા બી 32,000, બાદ કરીને જે આવે તે બેંક ડ્રાફ્ટ ખાતે, એ બી તમારે એટલા જવાના 16,560. ક્લિયર? આ ખાલી ખાતું ઊંધું કરવાનું છે બસ, બીજું કંઈ કરવાનું નથી. બધામાં ખાલી રોકડ સ્લેશ બેંક ખાતે લખવાનું. અને એક ક્લાસ છે મળેલ આડત. ચાલો, આડત એટલે કોઈ જગ્યાએ હેડિંગ આપ્યો હોય આડત, આ દેખાય, આ બધું આડત છે, હા ને. આ આડત અહીંયા ઉધાર બાજુ, તો પહેલામાં જમા બાજુ, એટલે જમા બાજુ વિગતમાં લખવાનું વિરુદ્ધનું નામ આડત માલ ખાતે. નહીં, આડત માલ ખાતે નહીં લખાય, કેમ કે આ ખાતા ચેન્જ થઈ ગયા, હા ને, વિગત કંઈ બીજી જ લખાય. નટરાજ કેમિકલ્સ, આ વિરુદ્ધનું નામ આનું નામ લખવાનું નટરાજ કેમિકલ્સ. બે વખત લખીએ નટરાજ કેમિકલ્સ, એકમાં લખીએ આડત અને બીજામાં શું લખીએ? કમિશન. ધ્યાન રાખજો, આ ખાતાનો સંબંધ ખાલી આ ખાતા સાથે જ છે, એટલે તમે એમાં વિરુદ્ધનું નામ લખી શકે, હા ને. અહીંયા વિરુદ્ધ બાજુએ લખવાનું તો ખબર પડે, પણ વિરુદ્ધનું નામ નહીં લખાશે તમારું, એટલું ધ્યાન રાખજો. કેમ કે આ નટરાજ પાસેથી મળે મને આડત, કેટલી મળે? 1600, અને નટરાજ કેમિકલ્સ પાસેથી બીજા કેટલા મળશે? 640. આ એટલે ટોટલ મારા થઈ જાય.
640 ઉપર આવે ને 1600 નીચે આવે.
હલો, હાજી, હેલો, હાજી બોલો. હા, તો હજુ બી ક્લાસ પર જ છું હું તો. હા, મેં ખાલી 5 મિનિટમાં રિંગ કરો ને. ઓકે, આજે જ બધાને કામ નહીં કર્યા. મારા ટોટલ 2240, બરાબર. ચાલો, અહીંયા બી લખીએ 2240, પણ વાસ્તવમાં તમને 2240 પૈસા નહીં મળે. કેમ? કેમ કે તમારી ગલખાત બેઠેલી છે. આ 500 રૂપિયાની ગલખાત તમારે અહીંયા નોંધવાની, ઉધાર બાજુ પર 500, વિગતમાં શું લખવાનું? ગલખાત. અને હવે બાદ કરો એટલે બચશે તમારા
1740.
1740. હવે એને શું કહેવાય? નફા નુકસાન ખાતે. બસ, કંટાળી ગયો. બીજો એક દાખલો ગણવાનો હશે પાસે.
ફોટા પાડો.